પગમાં કાસ્ટિંગ ન આવે ને ગારો ન સોટે ને, એટલે જો હાથે ખાતું ઢળે. શુભ સવાર મિત્રો, શું હાલચાલ? આજનો બ્લોગ આપણે કારખાનેથી ચાલુ કર્યો છે. કારખાને અત્યારે પહોંચી ગયો છે. વચમાં ક્યાંય આજ શૂટ કર્યું જ નથી, ક્યાંય વિડીયો ઉતાર્યો જ નથી. આજ નક્કી જ હતું કે કારખાને જઈને જ બ્લોગ બનાવવાનો છે. તો અત્યારે કારખાને પહોંચી ગયા છે. આ તમે જુઓ, અમારા ભાઈબંધને તો જો ઘણું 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 ખરું કામ એને કરી નાખ્યું છે. હું તો હજી પહોંચ્યો જ છું. આપણે જે કપડાં બદલાવાના છે, વાગ્યા છે 9:40 થઈ છે, તો આપણે ભરાઈ કરી નાખી અને આજનું કામ ચાલુ કરીએ. હજી આ કપડાં પહેરવાના છે, કપડાં બદલાઈ લઈ અને પછી આગળ કામ ચાલુ કરીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, કપડાં અત્યારે બદલાઈ લીધા છે અને હવે મોલનું કામ ચાલુ કરીએ. આ મોલને છે ને આ ફિટ કરી દેવાના અને ફિટ કરીને આ નીચેની નરિયું રહી એ આને ચડાવી દેવાની અને આ ક્લેમ્પ રહી એ અહીંયા આવી રીતે આમ મારી દેવાના. પછી આ ભરાઈ ચાલુ કરી. તો કપડાં બદલાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ભરાઈનું કામ ચાલુ કરી. તો મિત્રો, જો અત્યારે કાસ્ટિંગ નીકળી ગયું છે, જો લાઈન ફિટ કરી દીધી છે, આ ઉપરના ક્લેમ્પે ચડાવી દીધા છે, આ નીચેની નળીઓ પણ ચડાવી દીધી છે અને આ ટાંકામાં કાસ્ટિંગ અત્યારે ચાલુ હોતા છે. આ ઉપરથી આવે છે કાસ્ટિંગ અને એ ટાંકામાં આવે. આ ટાંકામાંથી ઓલા પાઇપ વડેથી એ પાઇપેથી આમ નામ આ વાલે આવે અને આ વાલેથી સીધું આ પાઇપ વડે આ નળીમાં ચડે અને આ નળીમાંથી આ મોલમાં આવે. તો આ મોલમાં જો અત્યારે કાસ્ટિંગ નીકળી ગયું છે. આ પહેલાં મોલમાં ભરાઈ ગયું છે, આમનામાં હોરા મોલમાં જવા દેવાનું છે. તો ટાંકો તમને બતાવું. જો આ ટાંકો છે, આ રીતનું ટાંકામાં કાસ્ટિંગ અત્યારે આવે છે. આ પાઇપ વડેથી ઉપરના મેન મોટી પાઇપ લાઇનમાંથી નાની લાઇનમાંથી આ ટાંકામાં આવે અને આ ટાંકામાંથી ડાયરેક્ટ આ મેં તમને સીંધ્યું અત્યારે એ વાલમાંથી આ મોલમાં આવે છે. અત્યારે લાઇનમાં ભરાઈ ચાલુ છે, હમણાં ભરાઈ થઈ જાય એટલે તમને બતાવું.
આ ગણપતભાઈ આટલો ટાટો માલ ગયો હે, આ ના પાડો તો જો તેમાં કેટલો ટાટો હે. આ ના પાડી તોય ગયે ગયે જ કરે. હા ભાઈ, કે બ્લોક બનાવો ટાટા કે.
તો મિત્રો, માલ પણ ચડાવી દીધો, ક્લેમ્પો પણ કાઢી લીધી. આ જોઈ શકો છો તમે, જો ક્લેમ્પો આ બધી આ ઉપરના ડટાની હતી એ કાઢી કાઢીને આ જો નીચે રાખી દીધી છે આ બધી આવી રીતે. અને આ પાટિયા પીસનો માલ રહ્યો ઉપર ચડાવી દીધો, ઉપર હમાય એવું નહોતું એટલો આ નીચે પણ મૂકી દીધો. જો હવે ફાઇનલી પાટિયા પીસ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે લાઈન ખોલવાની. તો મિત્રો, 6 વાગી ગયા છે અને અંધારું થઈ ગયું છે હવે જો કારખાનામાં. તો હવે ભરાઈનું કમ્પ્લીટ કામ થઈ ગયું, તો હવે જઈ નાવા.
તો મિત્રો, 7:30 વાગી ગયા છે. ચોમાસાના લીધે હવામાન આ થોડુંક ઠંડુ હવામાન છે એટલે લાઈનું ખુલે નહીં. આ ભરાયું આજે નંગ રહ્યા એ આ હવામાન ઠંડા હવામાનના લીધેથી નંગ ખુલતા નહોતા, એટલે લેટ રહેવું પડે, અત્યારે લગ્ન રહેવું પડે, નકર તો ઉનાળો હોય એટલે તો વહેલા નવરા થઈ જાય. પણ આ ચોમાસામાં ભરાઈમાં બહુ મોડું થાય આ નંગ બનાવવામાં. એટલે અત્યારે હવે નાહી ધોઈને જો ફ્રેશ થઈ ગયા છે. આ મોલ હવે બધા પાછા ખોલા કરી નાખ્યા, સવારમાં ફિટિંગ કર્યા હતા એ પાછા ફિટ કરી દીધા અત્યારે, એટલે સોરી ખોલા કરી નાખ્યા પાછા. અને હવે કાલ તો ભરાય નહીં થાય, કાલે રજા. કાલે તો હવે ઘરનું કંઈક કામ ગમે કંઈક કરવાનું થશે, તો કાલનો આપણે બ્લોગ બનાવશે, એમાં તમને ખબર પડી જ જશે. અત્યારે નાહી ધોઈને હવે ફ્રેશ થઈ ગયા, હવે ઘરે જઈએ. આ રીતના નંગ ખોલી નાખ્યા છે. આ કારખાના અંદર અંધારું થઈ ગયું છે એટલે આ ફ્લેશ કરીને તો બધું બતાવવું પડે છે. બહુ મોડું થઈ ગયું છે, 7:30 જેવું થઈ ગયું છે. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.